ઓનલાઈન ઓએલએક્સ પર એપ પરથી કાર ગાડી લેવેચની લોભામણી વાતો કરી સમગ્ર ગુજરાતના અલગ અલગ શહેરોમાં ગ્રાહકો સાથે કરોડો રૂપિયાની ઠગાઈ આચરનારને મહિધરપુરા પોલીસે ઝડપી પાડી 9 જેટલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. મહિધરપુરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે ઓનલાઈન ઓએલએક્સ તથા ગૂગલ મારફતે કાર લેવેચ કરનાર વેપારી તથા ગ્રાહકોના મોબાઈલ ફોન નંબર મેળવી વિશ્વાસમાં લઈ જઈ કાર વેચનારોને ઊંચી કિંમત જણાવી તથા ખરીદનારને ઓછી કિંમતમાં સોદો કરી આપવાની લોભામણી લાલચ આપી નક્કી કરેલ રૂપિયા આંગળીયા પેઢી મારફતે મેળવી ઠગાઈ આચરનાર પીયુષ પટેલ surat આવ્યો છે. જે માહિતીના આધારે મહિધરપુરા પોલીસે મહેસાણાના વિસનગરના ઠગ પીયુષ મહેશ પટેલને ઝડપી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં રીઢાએ મોરબી, અમદાવાદ, રાજકોટ, પોરબંદર, ગાંધીનગર, કચ્છ, વલસાડ સહિત 9 ગુનાની કબૂલાત કરી હતી. તો પોલીસે રીઢા પાસેથી રોકડા 10,000 તથા ડ્રાઇવિંગ લાયસન્સ, મોબાઈલ ફોન સહિત 55,000 રૂપિયાની મત્તા કબજે કરી છે.
એક આરોપી પીયુષ મહેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 37, મૂળ રહેવાસી મહેસાણા, એને સીઆરપીસીની કલમ 41(1)(i) પ્રમાણે ડિટેન કરેલ હતો. આ આરોપીની એમો થોડી ઇન્ટરેસ્ટિંગ હતી, ગુનો કરવાની આદત એની. એ ઓએલએક્સ ઉપર જે વ્યક્તિઓ ગાડી વેચવા માટે મૂકે એવા માણસોનો કોન્ટેક્ટ કરીને એના વિશ્વાસમાં લઈ એમની ગાડીની વિગતો મેળવી, એ ગાડીના ફોટોગ્રાફ્સ મેળવી લેતો હતો. ત્યારબાદ ગાડી લેનાર વ્યક્તિના કોન્ટેક્ટમાં તેમજ જે તે સિટીના ગાડી લે વેચનો ધંધો કરનાર એજન્સીનો કોન્ટેક્ટ કરતો અને વેચનાર વ્યક્તિ પાસે ઊંચા પૈસા આપવા માટેની લાલચ આપતો અને ખરીદનારને સસ્તામાં આપવાની લાલચ આપી બંને પાર્ટીને વિશ્વાસમાં લેતો હતો. ત્યારબાદ લેનાર પાર્ટીને વેચનાર પાર્ટી પાસે મોકલી આપતો, પરંતુ શરત એટલી રાખતો કે પૈસાની કોઈ ચર્ચા ના કરતા. એટલે લેનાર વ્યક્તિ ઓછા પૈસે ગાડી મળવાની લાલચે આને વાતમાં આવી જતા હતા. ત્યારબાદ એ આંગળીયા પેઢી દ્વારા એ પૈસા પોતે મેળવી લેતો હતો અને લેનાર પાર્ટીને એમ કહેતો હતો કે તમને પૈસા આપ્યાના 3-4 કલાકમાં ડિલિવરી મળશે, પરંતુ પૈસા એકવાર આવી જાય ત્યાર પછી એ સિટી છોડી દેતો હતો. તો આ વ્યક્તિની વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અત્યાર સુધીમાં 9 ગુનાની અંદર એ ઓલરેડી પકડાઈ ચૂકેલો છે. આ સિવાય 10 કરતાં વધારે ગુનાઓ જે અમારા ધ્યાનમાં આવેલા છે તેમાં એ ઓલરેડી વોન્ટેડ છે અને 25 કરતાં વધારે અરજીઓની તપાસમાં આના વિરુદ્ધની અંદર એલિગેશન્સ થયેલા છે. આ તો પોલીસના ધ્યાનમાં આવેલી વિગતો છે, કદાચ આનાથી વધારે ગુના એણે કરી ચૂકેલો હોય. એની પ્રાથમિક પૂછપરછમાં ધ્યાનમાં આવ્યું કે 2થી 3 કરોડ કરતાં વધારે કિંમત એણે આ રીતે ફ્રોડ કરીને માણસો પાસેથી લીધેલા છે.
હાલ તો મહિધરપુરા પોલીસે આંતરરાજ્ય ઠગાઈ આચરનાર રીઢા ઠગ મહેસાણાના પીયુષ પટેલને ઝડપી પાડી 9 ગુનાનો ભેદ ઉકેલ્યા હોય તેની વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.